જિલ્લામાં ત્રીજા તબક્કાનું મતદાન યથાવત છે. બે કલાક જેટલો સમય વીત્યો છે, પરંતુ મતદાન છે તે મતદાનની પ્રક્રિયા યથાવત છે. તમે જોઈ શકો છો, મોટી સંખ્યામાં મહિલાઓ ખાસ કરીને મતદાન મથક ઉપર પહોંચી છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે જ મહિલાઓ મતદારોમાં પણ ક્રેઝ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ પુરુષ મતદારોનું પણ મોટી કતારો છે તે મતદાન મથક ઉપર જોવા મળી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ધાનેરા જે ડીબી પારેખ હાઈસ્કૂલ છે ત્યાંના આ દ્રશ્યો છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે હાલ મતદાન મથક ઉપર મોટી સંખ્યામાં મહિલા હોય, પુરુષ હોય, તમામ મતદારો છે તે અહીં પહોંચ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ઓગણીસો ને સાઠ જેટલા Banaskanthaના જે બૂથ છે તેના ઉપર આ જે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ઓગણીસ લાખ કરતા પણ વધુ મતદારો પોતે મતાધિકારનો ઉપયોગ કરશે. વૃદ્ધ હોય, મહિલા હોય, યુવા હોય, તમામ મતદારો આજે મતદાન મથકે પહોંચશે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો બે કલાક જેટલો સમય વીત્યો છે, પરંતુ હાલ પણ ગરમીની શરૂઆત થઈ છે. તો બીજી તરફ જે મતદારો છે તે મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જોઈ શકો છો તે પ્રમાણે લાંબી કતારો છે તે મતદાન મથક ઉપર લાગેલી જોવા મળી રહી છે. Banaskanthaમાં પણ આજે બનાસની બહેન અને બનાસની દીકરી વચ્ચેનો જે જંગ છે જેને લઈને જ આજે જે મતદાન છે તે મતદાન શરૂ છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો મતદાન મથકો ઉપર હાલ મોટી સંખ્યામાં મતદારો ઉમટી પડ્યા છે.